એ તમારે.
હે હે થારે હે હે, આ કોણ હે?
એ એ સાહેબ, એ આ ગામનો છે ને ગાંડો છે. રોજ આ કણ આવે, રોજ અમારે ઘાણી કરે છે.
હે ગાંડા, ઉપર નથી તારી માને ઉપર ઉપર ને તારી માને ઉપર ને કહું.
હું મૂકી દે ને મેં ધોકો.
હે મારો દીકરો ભાગી ગયો, વાંધો નહીં, કાલ આવે ને એટલે પકડીને મારવો.
કાંઈ વાંધો નહીં.
મારો દીકરો ટકામાં હાથ ફેરવી ગયો, બોલ. આવા ગાંડાનું શું કરવું જોઈએ? હા, માટાલું હતો. આવવા દો કાલ પાછો.
ક્યારે ગામમાં સડવા દે ને પકડી લેવો છે.
હમણાં પાછો અહીંયા આવે ને તો પકડજે, હજી આઘો નહીં ગયો હોય.
હા.
હે ડોહા, ઉભો રે. તને એટલે ધોકો લાંબો કર્યો, ઉભું રહેવાની ખબર ન પડતી? હે
સાહેબ, ક્યારે કર્યો? દેખાણું નહીં.
હેઠો ઉતર, દેખાડો, હેઠો ઉતર. મારો દીકરો ક્યાં જાસ?
સાહેબ, હું આ દાડામાં જાઉં છું.
લાયસન્સ લાય.
લાયસન્સ?
હા,
હાલો.
એકવાર કેવી ને એટલે ઊભું રહી જવાનું.
સાહેબ, દેખાણું નતું.
દેખાણું નથી?
હા.
દેખાણું આવ, દેખાણું.
હા, દેખાણું દેખાણું.
મારો દીકરો કે દેખાણું. આ લાયસન્સ છે?
હા.
એ આ આધાર કાર્ડ હે.
હે?
હા, અને આધાર કાર્ડ કહેવાય. લાયસન્સ લાય, લાયસન્સ.
સાહેબ, લાયસન્સ કેવું આવે?
એટલે તે લાયસન્સ ને જોયું?
ના, મને એમ કે આજ લાયસન્સ છે.
હવે આને શું કરવા? એક નંબરનો ગામડિયો હે. હા, એક કામ કર, કાગળિયા લાય ને આરસી બુક લાય, પીયુસી લાય.
એ બધું જ ઘરે હે.
ઘરે તે બધું ઘરે શું કામ રાખે?
હા.
ઘરે રાખવાનું, ઘરે રાખવાનું. હે, આ મોટરસાયકલ જપ્ત કર. મેમો ફાડ દઉં, લાય લાય લાય, મેમો ફાડ દેવો.
સાહેબ, લેવાય દો ને, મેમો ફાડો મને.
અરે રવા ક્યાં દે કાકા, તારી પાસે કાંઈ નથી, નથી લાયસન્સ, નથી આરસી બુક, નથી કાગળિયા. એટલે ઓલો ગાંડો પાછો આવ્યો કે શું? હે લ્યા, આ પકડ તો પાછો આવ્યો ઈ. અરે તારી મને ગાંડા, તું પાછો આવ્યો? વિયોજા કહું, વિયોજા વિયોજા, નકર મારશું એમ કાકા. મારો દીકરો. હે ઉભો માર, ઉભો માર. તારી મને તારે શ્યાં જવું? હે, તારે શ્યાં જવું? અમે ઓલા ગાંડામાં પીડ્યા હતા, ભાગી જવું. હે, એમ ભાગવા દેવી લે તને. હવે ભાગવાનો ગુનો લાગશે. તારી માને, તારી મને ભાગીશ?
ના ના.
પાછો ભાગ્યો. પકડો એ ગાંડા, પકડ એ ગાંડા, પકડ. આમ ચાલે તોય, આમ ચાલે તોય, આમ ચાલે તોય. મારો દીકરો ભાગ્યો તો ગાંડા પકડો, નકર ભાગી જા. તમને ગાંડા પકડી રાખ, પકડી રાખ ગાંડા. મોટરસાયકલ લઈ લે, મોટરસાયકલ લઈ લે. તારી મારે આય રાખ, આય રાખ, મારવો આય રાખ રે, તારી મને આય રે. હે ગાંડા પકડી લો, ગાંડા પકડી લો, પકડી લો. હા, ઈ નહીં મારો. લાય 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 રે, તારી મને રે તું. એ બેન લઈ લો, બેન લઈ લો, જેલમાં લઈ લો, લઈ લો. હાલો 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 બે, હાલો તમારી મને, હાલો મારા દીકરા, હાલો જેલમાં જઈને વસોડવા.